ગુજરાતમાં સાતમી મેના રોજ થયેલા લોકસભા ચૂંટણી માટે મતદાન કરવા લોકો વહેલી સવારથી જ મતદાન મથકે પહોંચી ગયા હતા. ત્યારે વલસાડ ડાંગ લોકસભા મત વિસ્તારમાં આવતા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સિલ્ધા ગામે ભાઈ અને બહેનના લગ્ન દિવસે પીઠી પહેલા મતદાન કર્યું હતું.
કપરાડા વિધાનસભા બેઠકમાં આવતા સિલ્ધા ગામે રહેતા અરુણ લહાનુ ધૂમ અને બહેન અનુ લહાનુ ધૂમના લગ્ન પ્રસંગ આજથી શરૂ થનાર હોય એ પૂર્વે આજે ભાઈ બહેન બંને એ તેમની લગ્ન પીઠીની વિધિ પૂર્વે સિલઘા ગામમાં મતદાન મથક ઉપર પહોંચીને મતદાન કર્યું હતું અને તેમને અન્ય મતદારોને પણ મતદાન કરવા માટે અપીલ કરી હતી.
આજે મારું લગ્ન છે એટલે અમે સાત વાગે ગયેલા સ્કૂલમાં, જઈને મત મતદાન કરી આવ્યા.
કોણ કોણ હતું તમારી સાથે? કેટલા જણા લોકોએ મતદાન કર્યું છે?
મેં, મમ્મી, બેન, મામા, ફોઈ, બધા પરિવારજનો.
આજે મતદાન છતાંય અમે સવારે સાત વાગે અમે આ સિલ્ધા ગામના વતની છું, આ ફળિયાનું આગેવાન છું ને આ મતદાન છતાંય અમે આ લગ્ન બી તૈયાર કરેલા છે અને મતદાન કરીને આ લગ્ન અમે પીઠી ચઢાવવાનું અહીંયા તૈયાર થઈ ગયેલો છે. તે સર, અમે આ નક્કી જ કરેલા કે આ લગ્નનું તારીખ પહેલી પડેલી અને મતદાન તારીખ પાછળ આવ્યું, એટલે અમારે એવું પહેલાં જ અમે આગળ આવું કરેલા કે પહેલાં આપણે મતદાન કરીને પછી આપણે પીઠી ચઢાવવાનું છે.
કપરાડા તાલુકાના રહેવાસી અરુણ લહાનુ ધૂમે જણાવ્યું કે લોકશાહીના આ પર્વમાં રાષ્ટ્રને વધુ મજબૂત બનાવવા માટે મતદાન કરવું જરૂરી છે અને એક મતની કિંમત કોઈ પણ ઉમેદવારોની હાર જીત નિશ્ચિત કરી શકે છે, જેથી પ્રથમ મતદાન અને તે બાદ જ લગ્ન જેવા સામાજિક પ્રસંગો લેવા જોઈએ, જેને અનુલક્ષીને મેં પણ પોતાના મત અધિકારનો આજે પરિવાર સાથે વહેલી સવારે મતદાન મથકે પહોંચીને મતદાન કર્યું હતું.